ગુજરાતની અંદર ભૂપેન્દ્ર પટેલની સરકારના રાજમાં એક ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે કરોડોનું કૌભાંડ કરીને ભૂગર્ભમાં ઉતરી ગયો. હવે આજ ભૂપેન્દ્રસિંહ ઝાલાને પકડવા માટે ભૂપેન્દ્ર પટેલની સરકારના અધિકારીઓ, નેતાઓ શું શું કરી રહ્યા છે અને શું કરવા માંગે છે? કારણ કે હજુ સુધી આ ભૂપેન્દ્રસિંહ ઝાલા તો ઝડપાયો નથી, તેને કોણ બચાવી રહ્યું છે, ક્યાં છે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા, તે બધી જ વાત કરીશું આ વિડીયોમાં. કારણ કે અમારી પાસે એક પોસ્ટ પણ આવી છે જેમની અંદર એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કોને કોને ફંડ આપ્યું હતું, ભાજપને આપ્યું, કોંગ્રેસને આપ્યું, કોને આપ્યું, એવા સવાલ અનેક થઈ રહ્યા હતા. એ જ દરમિયાન આ પોસ્ટની પણ વાત કરવાની છે અને સરકારના મંત્રીઓ છે તે પણ એવું કહી રહ્યા છે કે અમારી સરકાર કામ કરી રહી છે, અમે કોઈને છોડીશું નહીં. હવે સવાલ એ થઈ રહ્યો છે કે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા ક્યારે પકડાશે? નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અવારનવાર ગુજરાતની અંદર જે આપણા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તે નિવેદન આપે છે કે ચમરબંધીને છોડીશું નહીં, જે ગુનો કરશે તેમનો વરઘોડો કાઢીશું. પરંતુ આવા કૌભાંડીઓને ક્યારે એમની સરકાર પકડશે, એમના અધિકારીઓ પકડશે, તે પણ એક અહીંયા સવાલ થઈ રહ્યો છે. કારણ કે ફરી એક વખત હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે કે અમારી સરકારની અંદર, ભૂપેન્દ્ર પટેલની સરકારની અંદર જે આ ponzi scheme ચલાવતા લોકો છે અમે તેમની સામે કાર્યવાહી કરીશું, કોઈ ફરિયાદ નહીં નોંધે તેમ છતાં અમે કાર્યવાહી કરીશું. તો સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે ક્યારે ફરિયાદ જે થઈ છે તો તેમને ક્યારે પકડવામાં આવશે? કારણ કે ક્યારનો આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે ભૂપેન્દ્ર પટેલની સરકારના નેતાઓને, અધિકારીઓને હાથ તાળી આપીને ભાગી રહ્યો છે. ક્યારે હાથ તાળી રમવાનું બંધ કરશે, ક્યારે બહાર આવશે? હજુ તો તે બહાર નથી આવ્યો અને સીધા જ તેમણે પોતાના જામીન પણ ફાઇલ કરી દીધા છે. એટલે સવાલ તો અહીંયા અનેક થઈ રહ્યા છે. હવે જે પોસ્ટ વાયરલ થઈ રહી છે તેમના ઉપર પણ એક વખત ચર્ચા કરીએ. સૌથી પહેલા જ લખવામાં આવ્યું છે, કૌભાંડીઓ માટે કમલમમાં સ્કીમ, ચંદા દો ધંધા લો. કૌભાંડીઓ અને ભાજપ વચ્ચે આર્થિક સાંઠગાંઠનો અત્યારે પર્દાફાશ થયો છે. ચંદા દો ધંધા લો, અબજોના કૌભાંડી ભૂપેન્દ્રસિંહે ભાજપને ચૂંટણી ફંડ આપ્યું છે. અહીંયા સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તેમને ફંડ આપવામાં આવ્યું છે અને ફંડની વિગત પણ નીચે પ્રમાણે આપણને દેખાઈ રહી છે. એકવીસમી માર્ચ બે હજાર ત્રેવીસની અંદર ચાર વખત એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાજપને ફંડ આપવામાં આવ્યું છે. હિંમતનગરમાંથી એક લાખનું ફંડ મળ્યું છે, જે એસબીઆઈ બેંક આવેલી છે તેમાંથી પૈસા ટ્રાન્સફર થયા છે. એ જ દિવસે ફરી એક વખત એક લાખ રૂપિયા ટ્રાન્સફર થયા છે એસબીઆઈ હિંમતનગરની જે બ્રાન્ચ છે ત્યાંથી. એમના પછી ઝાલાનગરમાં, હિંમતનગરમાંથી જ પાછા પૈસા છે તે ટ્રાન્સફર થયા છે એકાવન હજાર, એ પણ એસબીઆઈની જ બ્રાન્ચમાંથી. અને એ જ દિવસે એકવીસમી માર્ચ બે હજાર ત્રેવીસના રોજ ઝાલાનગર એસબીઆઈ હિંમતનગરમાંથી એક રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. આ તમે ફંડ જોઈ શકો છો. આ ફંડની વિગત અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે, કારણ કે સમાચાર એવા હતા કે ચંદા દો ધંધા લો, ચૂંટણી સમયે ક્યાંક ફંડ આપવાની પણ અહીંયા વાત સ્પષ્ટ થઈ રહી છે, જેમનો આંકડો તમે અહીંયા જોઈ રહ્યા છો.
ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ભાજપને આપેલું ફંડ, કૌભાંડી ભૂપેન્દ્રસિંહે ભાજપને ચૂંટણી ફંડ આપીને કૌભાંડ કરવાનું લાયસન્સ મેળવ્યું હતું. સવાલ અહીંયા એ થઈ રહ્યા છે કે આ ફંડ આપવામાં આવ્યું તો શું તેમને લાયસન્સ મળી ગયું? લોકોના જે વિશ્વાસ છે તેમની સાથે રમવાનું, કારણ કે કરોડોનું કૌભાંડ કરી અને તે ભૂગર્ભમાં ઉતરી ગયો છે. તેમને પકડવાની કામગીરી શરૂ છે, પરંતુ તેમ છતાં હજુ પકડાયો નથી અને એમની સાથે તેમણે પોતાના જામીન પણ ફાઇલ કરી દીધા છે. જોગાનું જોગ તો આ બધું બની ના શકે. બધા જ લોકોને ખબર હશે કે આ વ્યક્તિ ક્યાં છુપાયેલો છે, તેમ છતાં તેમના ઉપર કાર્યવાહી કેમ નથી થતી? અવારનવાર જ્યાં ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેમના ફોટા છે તે ભાજપના નેતાઓ સાથે વાયરલ થયા હતા. ઘણા બધા લોકોના પૈસાની સાથે ક્રિકેટરોના પૈસા પણ આમાં સંડોવાયેલા છે. બધા જ લોકો આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને શોધી રહ્યા છે. જ્યારે જ્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને કોઈ પણ નેતાઓએ પ્રતિક્રિયા આપી છે, પછી બધાએ પોતાની વાત પાછી વાળતા હોય તેવા નિવેદન પણ આપ્યા છે. જે રીતે આપણે અપક્ષ ઉમેદવાર જે હતા ધવલસિંહ ઝાલા, તેમને પણ સાંભળ્યા હતા કે મારા પરમ મિત્રને એકા ડબલ કરતા બેના ચાર કરતા બહુ સારી રીતે આવડે છે. જ્યારે તેમની આ વાત વાયરલ થઈ, ફરીથી તેમણે નિવેદન આપ્યું કે હું આ વાત જ નથી કરી રહ્યો. આમની સાથે આપણે ભીખુસિંહ પરમારને પણ જોયા હતા કે જ્યારે તેમને સવાલ કરવામાં આવ્યો તો તેઓ સવાલથી ભાગી રહ્યા હતા, કારણ કે તેમના દીકરા જ આજે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેમનો ડાબો જમણો હાથ કહેવાતા હતા. એટલે પોતાના દીકરા શું કામ કરી રહ્યા છે એક બાપને ખબર ના હોય એવું તો બને જ નહીં. એટલા માટે પણ ક્યાંક તેઓ બોલતા અચકાતા હતા અને કહી દીધું કે અમને પ્રવક્તાઓએ બોલવાની ના પાડી છે. પણ સવાલ એ થઈ રહ્યા છે કે ક્યાં સુધી આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે હાથ તાળી આપતો રહેશે? ક્યાં સુધી Bhupendra Patel સરકાર છે એમને જે આ રહેમરા હેઠળ જે આવા અનેક કૌભાંડીઓ જે ફલિયા ફૂલિયા જાય છે, મોટા થઈ રહ્યા છે, તેમને ક્યારે લગામ કસવામાં આવશે? કારણ કે સવાલ અનેક થઈ રહ્યા છે ને આ બધાની વચ્ચે ફરી એક વખત હર્ષ સંઘવીનું એવું જ કંઈક નિવેદન સામે આવ્યું છે. કહી રહ્યા છે ponzi scheme જે ચલાવી રહ્યા છે તેમને છોડવામાં નહીં આવે, તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. તમે ફરિયાદ નહીં નોંધાવો તેમ છતાં કાર્યવાહી થશે. તો સવાલ એ છે કે કાર્યવાહી ક્યારે થશે? ક્યારે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા પકડાશે? આવી તો ponzi scheme અનેક લોકો ચલાવતા હશે, ક્યારે આ બધાનો જે કૌભાંડ છે તેમનો પર્દાફાશ થશે? સવાલ અનેક છે. અને એ જ દરમિયાન જ્યારે ફરી એક વખત harsh sanghavi ચર્ચામાં આવ્યા, આ મુદ્દે તેઓ બોલ્યા છે તે પણ સાંભળીએ.
કોઈ બી પ્રકારનું કામ હોય, તમે જોયું હશે કે સાબરકાંઠામાં BZ નામે ચાલતા જે ponzi scheme છે, કોઈ બી પ્રકારે કોઈ બી છૂટછાટ વગર, કોઈ બી ફરિયાદ વગર આ પ્રકારની જે જાણકારી પોલીસને પ્રાપ્ત થઈ તો ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જ સાહેબ આ કામ કરી શકે. કોઈ બી વ્યક્તિ હોય, કેવા બી વ્યક્તિ હોય, પરંતુ રાજ્યના નાગરિકોને નુકસાન કરતા હોય તો કોઈ નાગરિકની ફરિયાદ વગર બી એના સ્કેમ ધ્યાન પર આવતા મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં કડકમાં કડક પગલાં CID crime દ્વારા ભરવામાં આવ્યા છે. આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે. કોઈ બી હશે, કેટલાય મોટા હશે, રાજ્યના નાગરિકો જોડે નાગરિકોને કોઈ બી પ્રકારે અહિત કરતા હશે તો એને છોડવામાં નહીં આવે.
હર્ષભાઈ કહી રહ્યા છે કે ભૂપેન્દ્ર પટેલની સરકારની અંદર આ બધું જ કામ થઈ રહ્યું છે, કોઈ પણ જે કૌભાંડી છે, જે ગુનેગાર છે તેમને છોડવામાં નહીં આવે. પણ સવાલ એ છે કે આ ભૂપેન્દ્ર પટેલની સરકાર અને એમાં ખાસ ભૂપેન્દ્ર દાદા ક્યારે આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને પકડે છે? કારણ કે તમારા જ સરકારના રાજમાં આવા કૌભાંડીઓ ફૂલ્યા ફાલ્યા જાય છે, નકલીની એટલી ભરમાર છે, નકલી અધિકારીઓ સામે આવે છે, ડોક્ટર સામે આવે છે, કૌભાંડીઓ સામે આવે છે, દુષ્કર્મીઓ સામે આવે છે. પણ ક્યારે તમે જનતાને ન્યાય અપાવશો? ક્યારે તમે લોકોની પડખે ઊભા રહેશો? ખેડૂતો તો પોતાની સહાય માંગી રહ્યા છે, કોઈ ન્યાય માંગી રહ્યા છે, પણ ન્યાય, સહાય કે પછી કોઈ લોકોની પડખે ઊભું રહેવાની વાત તો દૂર છે, તમે એમને એક પણ એક વખત મળવા પણ નથી જતા. ખાલી કહી દેવામાં આવે છે કે અમે કાર્યવાહી કરીશું. જો તમારે કાર્યવાહી કરવાની જ હોય, કાર્યવાહી કરતા જ હોય તો અત્યાર સુધીમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે પકડાઈ ગયો હોય, પણ ના, હજુ તે નથી પકડાયો. તેમ છતાં એમના જ્યારે અને આ પુરાવો આપે છે કે કેટલી ઢીલી કામગીરી આ વ્યક્તિને પકડવામાં થઈ રહી છે, કારણ કે આ વ્યક્તિની પાછળ ક્યાંક ભાજપના જ મોટા નેતાનો હાથ હોઈ શકે છે, તો જ આટલી વાર લાગતી હોય આ વ્યક્તિને પકડતા. આટલા બધા એમના નિવેદનો સામે આવ્યા, ક્યાંક ખબર પડી કે આ વ્યક્તિ ક્યાં હશે, અને જ્યારે જામીન પણ ફાઇલ થઈ જાય તો કોઈને ખબર ના પડે કે આ વ્યક્તિ ક્યાં છુપાયેલો હશે, એમના કોન્ટેક્ટ ક્યાં હશે. સવાલ ઘણા બધા છે કે આ વ્યક્તિએ કઈ રીતે આ બધું કર્યું, કોણ એમને છુપાવવા માટે મદદ કરી રહ્યું છે, કોણ મહેનત કરી રહ્યું છે, કોણે છુપાડ્યો છે. હવે એ જોવાનું છે કે આજ ભૂપેન્દ્ર પટેલની સરકાર આજ ભૂપેન્દ્રસિંહ ઝાલાને ક્યારે પકડે છે, ક્યારે લોકોને ન્યાય અપાવે છે, કારણ કે ઘણા બધાના પૈસા આમાં ડૂબ્યા છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે, અત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે નાસી રહ્યો છે, સરકારને હાથ તાળી આપી રહ્યો છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.